ઉત્તરાયણ પર્વના રંગોમાં રંગાયું કરજણ, બજારોમાં ઉત્સાહ છલકાયો, સેફટી સાથે પર્વ ઉજવવા પ્રશાસનની અપીલ. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે અને તેની સાથે જ કરજણ સહિત સમગ્ર વિસ્તારમાં ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ છવાઈ ગયો છે. શહેરના બજારોથી લઈને ગલી ગલીએ રંગબેરંગી પતંગોની રોનક જોવા મળી રહી છે. નાની પતંગોથી લઈને મોટા કદની અને અવનવી ડિઝાઇનની પતંગો બજારમાં ઉપલબ્ધ થતાં ખરીદી માટે લોકોની ભારે ભીડ ઉમટી રહી છે. બજારમાં પતંગ સાથે દોરી સુતાવાની દુકાનો પર પણ ખાસ ચહલપહલ જોવા મળી રહી છે. વેપારીઓ દ્વારા કાચી અથવા ચાઇનીઝ દોરીના બદલે સુરક્ષિત દોરી ઉપયોગ કરવા લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. ઉત્તરાયણના આનંદને બમણો કરે એવા ભોપું, અવનવા ચશ્મા, ટોપીઓ અને બાળકો માટે ખાસ હલકી તથા સુરક્ષિત પતંગો પણ લોકોનું ધ્યાન ખેંચી રહી છે. ઉત્તરાયણ માત્ર પતંગ ઉડાવવાનો પર્વ નથી, પરંતુ પરિવાર, મિત્રો અને સમાજ સાથે આનંદ અને ભાઈચારાની ભાવના વહેંચવાનો તહેવાર છે. બજારમાં ઉત્તરાયણની પરંપરાગત મીઠાઈઓ, ચીકી, તલ, ગોળ અને ખાસ વાનગીઓની ખરીદી પણ જોરશોરથી ચાલી રહી છે. લોકો પોતાના સ્વજનો માટે મીઠાઈઓ લેતા જોવા મળી રહ્યા છે, પરંતુ આ ઉત્સાહની સાથે સુરક્ષા જાળવવી અત્યંત જરૂરી હોવાનું કરજણ સમાચાર દ્વારા ખાસ અપીલ કરવામાં આવી રહી છે. પતંગ ઉડાવતી વખતે છત પર પૂરતી સાવચેતી રાખવી, બાળકોને એકલા છત પર ન જવા દેવા અને વડીલોએ તેમની દેખરેખ રાખવી આવશ્યક છે. રસ્તા પર દોરી ન તણાય તેની ખાસ કાળજી લેવી જોઈએ, જેથી વાહનચાલકો અને પગપાળા લોકોને કોઈ ઈજા ન થાય. પ્રશાસન અને પોલીસ દ્વારા પણ નાગરિકોને ચાઇનીઝ અથવા કાચી દોરીનો ઉપયોગ ન કરવા, પક્ષીઓની સુરક્ષા માટે સાવચેતી રાખવા અને કોઈપણ પ્રકારના અકસ્માતથી બચવા નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. કોઈપણ ઇમરજન્સી પરિસ્થિતિમાં તરત જ સંબંધિત વિભાગ અથવા એકસો આઠ ઇમરજન્સી સેવાનો સંપર્ક કરવા પણ સૂચના આપવામાં આવી છે. કરજણ સમાચાર તરફથી સૌ નાગરિકોને અપીલ છે કે ઉત્તરાયણ પર્વને આનંદ, ઉત્સાહ અને ભાઈચારાની ભાવના સાથે ઉજવો, પરંતુ સાથે સાથે પોતાની, પરિવારની અને સમાજની સુરક્ષાને પ્રથમ સ્થાન આપો. સેફટી સાથે ઉજવેલી ઉત્તરાયણ જ સાચી ખુશીની ઉત્તરાયણ છે. કરજણ સમાચાર તરફથી આપ સૌને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભેચ્છાઓ. તમારું આકાશ પતંગોથી અને જીવન ખુશીઓથી ભરાઈ જાય એવી શુભકામનાઓ.